Zalod તાલુકાના કંબોઈ ધામ ખાતે ગુરુ ગોવિંદજીની એકસો છાસઠમી જન્મજયંતિનો વાર્ષિક મહોત્સવ ઉજવવામાં આવ્યો. પ્રતિવર્ષ કંબોઈ ધામ ખાતે ગુરુ ગોવિંદજીની જન્મજયંતિ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. આ વર્ષે પણ તારીખ વીસ બાર બે હજાર ચોવીસ શુક્રવારના રોજ ગુરુ ગોવિંદજીની એકસો છાસઠમી જન્મજયંતિ ધામધૂમથી ઉજવવામાં આવી હતી. ગુરુ ગોવિંદજીના ભક્તો મોટા પ્રમાણમાં વહેલી સવારથી જ કંબોઈ ધામ ખાતે મોટા પ્રમાણમાં ઉમટી પડેલ હતા. ગુરુ ગોવિંદજી કંબોઈ ધામ ખાતે પ્રાતઃ આરતી દળ પ્રસ્થાન, કંબોઈ ધામથી પગલા સુધી ધ્વજારોહણ, સત્સંગ, મહાપ્રસાદી, મહાઆરતી, પૂર્ણાહુતિ જેવા પ્રોગ્રામ રાખવામાં આવેલા હતા. ગુરુ ગોવિંદજીના સત્સંગ ભજનથી કંબોઈ ધામ ખાતે ચુસ્ત પ્રણાલી સાથે કરવામાં આવ્યા હતા. દિવસભર ભક્તિસભર કાર્યક્રમો વચ્ચે ભક્તો ગુરુ ગોવિંદજીની ભક્તિમાં લીન જોવા મળતા હતા. ગુરુ ગોવિંદજીને અહીંયા વસવાટ કરતા લોકો ભગવાનની જેમ પૂજા કરતા હોય છે. ગોવિંદ ગુરુની મૂર્તિ ભગવાન જેવી છે, લોકો તેમની પૂજા કરે છે. આ વિસ્તારના ભીલ આદિવાસી સમાજના લોકોમાં ગોવિંદ ગુરુનો દરજ્જો ઘણો ઊંચો છે. તેઓ આ વિસ્તારના મહાન સામાજિક અને ધાર્મિક સુધારક જ નહીં, પરંતુ તેમણે આદિવાસીઓને એક કરવા માટે ભૂમિકા ભજવી હતી. તેમણે રાજસ્થાન અને ગુજરાતના આદિવાસીઓ સાથે એક મોટું આંદોલન ઊભું કર્યું હતું. ગોવિંદ ગુરુએ આદિવાસી સમાજના શોષણ સામે, બ્રિટિશ સરકાર સામે સંઘર્ષનું રણશીંગું ફૂંક્યું તો તેમના સમાજના દૂષણો સામે પણ લડત આપી હતી. તેઓ સમાજ સુધારક પણ હતા, તેઓ આધ્યાત્મિક ગુરુ પણ હતા, તેઓ સંત પણ હતા. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.